હવે તમારા લોકોનું બોર્ડનું અને ગુજકેટ બંનેનું પરિણામ આવી ગયા બાદ એસીપીસી દ્વારા જો તમારે લોકોને ફાર્મસીમાં એડમિશન લેવું હોય તો એના રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ ચાલુ કરવામાં આવી હતી. તો આજના વિડીયોમાં શાનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ફાર્મસીનો જે પહેલો રાઉન્ડ છે તમારો એ ક્યારે આવશે અને કઈ કઈ અગત્યની નોટિસ આપવામાં આવી છે એની સંપૂર્ણ માહિતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે લોકોએ એસીપીસી એ રીતે લખવાનું છે. પછી તમારી સામે નીચે મુજબનું પેજ ઓપન થશે. એમાં તમારે લોકોએ ફાર્મસી લખ્યું છે તેના પર તમારે લોકોએ ક્લિક કરવાનું રહેશે. તો ફાર્મસી ઉપર તમે ક્લિક કરશો પછી તમે લોકો આમાં નીચે જશો, તમને લોકોને ખ્યાલ આવશે કે ભાઈ important notice for degree pharmacy અને ડિપ્લોમા ફાર્મસી કેન્ડિડેટ, તેના પર તમારે ક્લિક કરવાનું. હવે તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ પીડીએફ છે એ ઓપન થશે. હવે પીડીએફમાં શું કહ્યું છે એ આપણે વિસ્તૃત રીતે સમજીએ. તો એમાં શું કહેવામાં આવ્યું છે કે પ્રથમ વર્ષ ડિગ્રી અને ડિપ્લોમા ફાર્મસી અભ્યાસક્રમના પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થી અને વાલીઓને જાણવા જોગ. હવે એમાં શું કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં આશરે 100 જેટલી ફાર્મસી કોલેજ આવેલી છે, જેની 9500ને બેઠક છે. જેથી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના ગુજકેટ આપેલી હોય, નીટ આપેલી હોય કે JEE આપેલી હોય, એ વિદ્યાર્થીઓ છે એ પ્રવેશ માટે લાયક રહે છે. આ રીતનું કહેવામાં આવ્યું છે. પછી શું કીધું છે કે અત્રે ઉલ્લેખનીય છે કે ફાર્મસીમાં પ્રત્યેક વર્ષે જે કોલેજોની મંજૂરી કોણ આપે છે? તો કે ભાઈ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એટલે કે FCI છે એ અપ્રુવલ આપે છે કે ભાઈ આ વર્ષે તમે લોકો છે એ કોલેજ માટે એપ્લાય કરી શકો છો. જેના આધારે કોલેજને મંજૂરી મળી ગઈ, એના પછી વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ બાદ લાયસન્સ આપવામાં આવે છે. આ બેઠક બાબતે બેઠકોની મંજૂરી પ્રવેશ આપતા પહેલાં હોવી જરૂરી છે. કે તમને લોકોને એફસીઆઈનું સર્ટિફિકેટ ક્યારે મળે? કે જ્યારે તમે જે કોલેજમાં એડમિશન લેવાના હોય વિદ્યાર્થી, એ જ વર્ષે એ બેઠકોને મંજૂરી મળેલ હોવી જોઈએ. હવે આમાં શું કહ્યું છે કે ફાર્મસી કાઉન્સિલ દ્વારા આખી ઇન્સ્પેક્શનની આખી કાર્યવાહી છે એ પૂર્ણ થતાં સદર સમયમાં મંજૂરી અપેક્ષિત હતી, પરંતુ તારીખ 23/7/2024 સુધીમાં કાઉન્સિલ દ્વારા માન્ય 102 સંસ્થાઓ પૈકી 9 સંસ્થાઓને 24 અને 25માં એક અપ્રુવલ પ્રાપ્ત થયેલ છે, બાકીની સંસ્થાઓને અપ્રુવલ પ્રાપ્ત થયું નથી.
ક્લિયર થઈ ગયું? એટલે જેટલી કોલેજ આવેલી છે એમાં માત્ર ને માત્ર 9 કોલેજીસ છે એને જ હજી મંજૂરી મળી છે, બાકી હજી કોઈ કોલેજને મંજૂરી મળી નથી. ક્લિયર થઈ ગયું? અને આ બેઠકોને મંજૂરી આપેલ ના હોય એટલે યુનિવર્સિટી દ્વારા એફિલિએશનની પ્રક્રિયા પણ કરવામાં આવેલ નથી, જેથી હાલના તબક્કે કે પ્રવેશ ફાળવણી છે એ શક્ય નથી. એટલે જ્યારે એ કોલેજોને મંજૂરી મળશે, અત્યારે તો માત્ર 9 કોલેજોને હજી મંજૂરી મળેલ છે, પરંતુ જ્યારે મંજૂરી પ્રાપ્ત થશે ત્યારે જ રાઉન્ડની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એથી જણાવવાનું કે ડિગ્રી અને ડિપ્લોમા ફાર્મસી અભ્યાસક્રમમાં જે વ્યક્તિઓને પ્રવેશ લેવો છે એ વિદ્યાર્થીઓને હાલના તબક્કે તમારી જો છેલ્લી તારીખ 5 હતી, 5/8/2024 છે, ત્યાં સુધી તમે પહેલા રાઉન્ડની ચોઈસ ફિલિંગ કરી શકતા હતા, પરંતુ અત્યારે પ્રથમ રાઉન્ડની ચોઈસ ભરવાની છેલ્લી તારીખ હાલના તબક્કે 16/8/2024 સુધી લંબાવવામાં આવેલ છે. અને કોલેજોને મંજૂરી મળી કે નથી મળી એની આખી આખી જે તારીખ છે એ ક્યારે મૂકવામાં આવશે? તો કે 16/8/2024 છે ત્યારે આખે આખું જે મૂકવામાં આવશે. ક્લિયર થઈ ગયું? એટલે અત્યારે તમારે લોકો હજી ચોઈસ ફિલિંગમાં તમારે જોવાનું છે કોલેજ તમને મળી છે કે નહીં. તમારે ખાલી ચોઈસ ફિલિંગ જ કરવાની છે, બીજું કંઈ કરવાનું નથી. આને આ જ સૂચના તમારે ઇંગ્લિશમાં આપેલી છે. ક્લિયર થઈ ગયું? 16/8 પાછું એક સર્ક્યુલર આવશે ભાઈ કોલેજોને મંજૂરી મળી છે કે નથી મળી. જ્યારે એ મંજૂરી મળશે ત્યારે પણ હું તમને અપડેટ આપીશ. અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.